હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો બધા મિત્રોને જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો આપણા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે ગણેશ ચોથ, એટલે અમારે જવાનું છે ઈશોરા.
ઈશોરા.
ગણપતિ દાદાનું મોટા પાયે મંદિર છે અને દર ચૌ ચોથને દિવસે ત્યાં જમણવાર હોય છે. તો ત્યાં અમારા ભત્રીજો જાય છે, એનું જ ગામ છે. જો આ અમારો ભત્રીજો છે, એની હારે અમે જઈએ છીએ.
ઈશોરા.
હા, ને અમારે જો અહીંયા બેઠી છે અમારા કાળીબેન, અહીંયા રૂપા.
અમને કોણ લઈ જાય?
હા, તને નથી.
જ્યાં આવે ત્યાં હાલી જ નીકળે.
હા, એટલે હવે અમે નીકળીએ છીએ દર્શન કરવા અને ત્યાં જઈને ફરી પાછા મળીશું અમે.
ઘરે અમે ભલે ને પડ્યા રહી. ના ના, અમારે આવવાનું છે, અમારે આવવાનું છે, અમારે આવવાનું છે.
તો મારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે હવે અમે જઈએ છીએ ઈશોરા,
હા, જાઓ ઉપડો.
સેને દસ રૂપિયા પકડાવીને જાય
દસ રૂપિયામાં રાજી કરી દે.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
તો પછી.
હલો યુટ્યુબ ફેમિલી, તો હવે અમે કાકા ભત્રીજો બંને નીકળી ગયા છીએ ઈશોરા જવા માટે અને અમે રસ્તામાં છીએ અને ટુ વ્હીલ લઈને નીકળ્યા છીએ. અને કેવી મજા આવે છે? અરે બહુ મજા આવે ને. તો પછી હવે આપણે ઈશોરા જઈએ છીએ, ગણપતિ દાદાના દર્શન કરશું અને તમને પણ કરાવશું ને પછી લઈશું આપણે પ્રસાદી. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહી. તો આપણે પહોંચી ગયા છીએ ઈશોરા ગણપતિ દાદાના મંદિરે, તે પણ તમને બતાવું. જો આ રીતનું છે. અમારો ભત્રીજો જો ગાડી મૂકીને આવી ગયો છે. અને આપણે આ ગણપતિ દાદા છે, જય ઈશોરા ધારવાળા ગણપતિ દાદા ઈશોરા, એમનું પણ મંદિર છે. આપણે પણ ત્યાં જઈએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, આપણે તમને આગળ બતાવું. ભત્રીજો દાદા ચડવા મીણો છે અને તમને મંદિરનું વ્યૂ પણ બતાવું કેવું છે તે. આપણે પણ દાદરા ચડી છીએ અને હવે આગળ આપણે ઉપર ચડી ગયા છીએ અને આપ તમને બતાવું. આપણે દાદાનો સ્તંભ છે, આ રીતની જગ્યા છે. જો અમારો ભત્રીજો જાય છે દર્શન કરવા, તો તે પણ આપણે પણ જાય દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહો. ચાલો કરીએ આપણે દર્શન. ગણપતિ દાદાનો થાળ પણ ધરાઈ ગયો છે. તો ગણપતિ દાદાનો થાળ પણ ધરી દીધો છે. જય ગણપતિ બાપા, જય ગણપતિ દાદા. ભત્રીજો પણ દર્શન કરી લે છે, આપણે પણ દર્શન કરી લઈએ.
અમારા ભત્રીજો દર્શન કરી. અહીંયા છે આપણે બાજુમાં છે ખોડિયારમાંનું મંદિર, એ પણ તમને બતાવું. આ શ્રી ખોડિયારમાં, જય ખોડિયારમાં. અને સામે જમણવાર ચાલુ છે, જો તમે જોઈ રહ્યા છો ત્યાં પ્રસાદ, ઘણા માણસો છે. તો ગણપતિ દાદાની જગ્યામાં પ્રસાદ પણ ચાલુ હોય છે ગણેશ ચતુર્થીના દિવસે, એટલે મહિનાની બધી ચોથ અહીંયા પ્રસાદી અને માણસો ઘણા ભેગા થાય છે. માણસોની ઉમદી, માણસો ઘણા પણ આવે છે અહીંયા દર્શન કરવા ચોથને દિવસે. અને અમારે જો ભત્રીજો છે ને એનું મોહા છે અહીંયા, એટલે દર ચૌદશ અલા દર ચોથને દિવસે આવે છે અમારે, એનું મોહા છે અમારે વિશાલભાઈ. અને આજકાલ મને કીધું છે કે હાલો કાકા આપણે એક વ્લોગ બનાવીએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો આપણે આવ્યા છીએ વ્લોગ બનાવવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખજો, જય ખોડિયારમાં. આગળ તમને બતાવું કેવું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જય કાળ ભૈરવ દાદા. આ છે આપણે કાળ ભૈરવ દાદા, એના પર દર્શન કરજો અને કોમેન્ટમાં જય કાળ ભૈરવ દાદા લખજો. અને સામેની સાઈડ પણ એક મંદિર છે, એ પણ તમને બતાવું. અમારા વિશાલભાઈ તો અહીંયા ઊભા છે. હું તો પહેલી ફેરી આવ્યો છું. હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન દાદા. તો કોમેન્ટમાં જય હનુમાન દાદા પણ લખજો મારા વાલા. અને અહીંયા છે ભોળાનાથ, એમના પણ દર્શન કરો અને કોમેન્ટમાં લખજો જય ભોળાનાથ, જય જય મહાદેવ, હર હર મહાદેવ. અને અહીંયા જો બધું વ્યૂ જોવો તમે, મંદિર સરસ છે, વિશાળ જગ્યામાં છે. અમારા ભત્રીજો તો હવે આટા મારે છે. અને આપણે હવે બધો તમને દેખાડ્યું છે, છતાં હજી તમને બતાવીશ કેવું છે તે વિડીયોમાં કન્ટિન્યુ પ્રસાદી કાઉન્ટર, તો આપણે પ્રસાદી લઈ લઈએ. જણા જો ઘણા ભાઈ ભક્તો પ્રસાદી લે છે, તમે પણ જોઈ લો. એની પા બહેનો છે અને ઓલી પા પુરુષો છે. ચાલો પ્રસાદી લઈ લઈ. જય ગણપતિ. પ્રસાદી લઈ લઈ. મારા ભત્રીજો તો આગળ આગળ હાલવા માંડે છે, તો આપણે પણ પ્રસાદી લઈ લઈ. અહીંયા છે ભાત, દાળ અને છાશ. આ રીતનું મળે છે.
તો હવે મિત્રો પ્રસાદી લઈ લઈ. તો વિશાલભાઈ પ્રસાદી ચાલુ કરી દો. તો આપણે પણ પ્રસાદી લઈ લઈ. આ રીતની પ્રસાદી છે અહીંયા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી, તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો? આપણે દર્શન કરાવ્યા, તમને પ્રસાદી પણ લીધી છે. તો બધા કોમેન્ટમાં જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે લખજો, સાથે જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રો આવજો. અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો ફરી મળીશું નવા વિડીયોમાં. આવજો.